નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 3/1/2025 વાર શુક્રવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસનો નીચો ભાવ 1300 રૂપિયાથી ઊંચો ભાવ 1511 રૂપિયા રહેલો હતો. ઘઉં લોકવન 587 રૂપિયાથી લઈને 630 રૂપિયા, ઘઉં ટુકડા 604 રૂપિયાથી લઈને 662 રૂપિયા, જુવાર સફેદ 761 રૂપિયાથી લઈને 866 રૂપિયા. ચોળીની વાત કરીએ તો 1300 રૂપિયાથી લઈને 2390 રૂપિયા, મઠ 900 રૂપિયાથી લઈને 1281 રૂપિયા, કળથી 900 રૂપિયાથી લઈને 1070 રૂપિયા, સિંગદાણા 1175 રૂપિયાથી લઈને 1350 રૂપિયા, જુવાર પીળી 411 રૂપિયાથી લઈને 550 રૂપિયા, બાજરી 465 રૂપિયાથી લઈને 465 રૂપિયા, તુવેર 1300 રૂપિયાથી લઈને 1755 રૂપિયા, ચણા પીળા 1050 રૂપિયાથી લઈને 1315 રૂપિયા, સફેદ ચણા 1300 રૂપિયાથી લઈને 2645 રૂપિયા, અડદ 1050 રૂપિયાથી લઈને 1650 રૂપિયા, મગ 1525 રૂપિયાથી લઈને 2020 રૂપિયા, વાલ દેશી 1150 રૂપિયાથી લઈને 1500 રૂપિયા, જાડી મગફળી 930 રૂપિયાથી લઈને 1155 રૂપિયા, ઝીણી મગફળી 907 રૂપિયાથી લઈને 1240 રૂપિયા, તલી 2050 રૂપિયાથી લઈને 2600 રૂપિયા, એરડા 1187 રૂપિયાથી લઈને 1230 રૂપિયા, અજમો 1680 રૂપિયાથી લઈને 1680 રૂપિયા, સોયાબીન 805 રૂપિયાથી લઈને 840 રૂપિયા, સિંગફાડા 1040 રૂપિયાથી લઈને 1290 રૂપિયા, તલકાળા 3400 રૂપિયાથી લઈને 4860 રૂપિયા, લસણ 1611 રૂપિયાથી લઈને 3511 રૂપિયા, ધાણા 1051 રૂપિયાથી લઈને 1515 રૂપિયા, સૂકા મરચાં 900 રૂપિયાથી લઈને 2430 રૂપિયા, ધાણી 1440 રૂપિયાથી લઈને 1535 રૂપિયા, વરિયાળી 1150 રૂપિયાથી લઈને 1632 રૂપિયા, જીરું 4150 રૂપિયાથી લઈને 4551 રૂપિયા, રાઈ 1020 રૂપિયાથી લઈને 1195 રૂપિયા, મેથી 960 રૂપિયાથી લઈને 1116 રૂપિયા, કલોજી 3500 રૂપિયાથી લઈને 3700 રૂપિયા, રાયડો 1000 રૂપિયાથી લઈને 1100 રૂપિયા, રચકા બી 3650 રૂપિયાથી લઈને 4250 રૂપિયા, ગુવાર બી 980 રૂપિયાથી લઈને 1005 રૂપિયા. તો રાજકોટ માર્કેટના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.